સુરત રેલવે સ્ટેશન આવકમાં બન્યું નંબર વન. કમાણીમાં પશ્ચિમ રેલવેના મુંબઈ ડિવિઝનમાં પ્રથમ ક્રમાંકે આવ્યું સુરત રેલવે સ્ટેશન. સુરત શહેરે કમાણીમાં મુંબઈ, બાંદ્રા અને બોરીવલી સ્ટેશનને પણ પાછળ છોડ્યા છે. સુરત રેલવે સ્ટેશને વાર્ષિક આઠ અબજની કરી છે કમાણી. દરરોજ એક લાખથી પણ વધુ મુસાફરો કરે છે સુરત રેલવે સ્ટેશન પર અવરજવર, ત્યારે અહીં બસોથી પણ વધુ ટ્રેનો થાય છે પસાર. આ સાથે જ સુરતથી સ્પેશિયલ ટ્રેનો પણ દોડાવાઈ રહી છે. ગુજરાતની આર્થિક રાજધાની કહી શકીએ તો પણ અતિશયોક્તિ નથી, ત્યારે સુરતથી વિવિધ પ્રાંતમાં આવતા જતા વ્યક્તિઓ માટે અને તહેવારોમાં બહોળી સંખ્યામાં ટ્રેનો પણ સુરતથી સ્પેશિયલ દોડાવવામાં આવી રહી છે, ત્યારે સુરત રેલવે સ્ટેશન આવકમાં બન્યું number one.
Bipin Patel Gayatri, N R C C member, Indian Railway. Surat railway station ઉપર ઐતિહાસિક આઠસો ને પાંત્રીસ કરોડનો રેવન્યુ પ્રાપ્ત કર્યું છે, જ્યારે વેસ્ટર્ન રેલવેની સૌ અંદર સૌથી મહત્ત્વના બે રેલવે સ્ટેશન મુંબઈ અને સુરત, જ્યારે મુંબઈને પછાડીને સુરત રેલવે સ્ટેશને આઠસો ને પાંત્રીસ કરોડનું રેવન્યુ પ્રાપ્ત કર્યું છે. આજે સુરતના લોકો માટે ગૌરવની વાત છે. સુરત રેલવે સ્ટેશન નંબર વન એટલે કહી શકાય કે સુરતની અંદર મિની ભારત તરીકે સુરતમાં લોકો રહે છે. ભારત દેશના અલગ લોકો અહીંયા રહીને રહે છે, વ્યવસાય કરે છે અને પોતાનું ગુજરાન ચલાવે છે. એ પ્રમાણે સુરત એક ઔદ્યોગિક શહેર છે. રોજની બસોથી વધારે ટ્રેનોનો અહીંયા આવન જવન છે. બે લાખથી વધારે લોકો પેસેન્જરનો અહીંયાથી રોજ આવન જવનના કારણે આ રિવન્યુમાં ખૂબ મોટી માત્રામાં વધારો થયો. સાથે સાથે અમે સ્પેશિયલ ટ્રેનો અહીંયાથી દોડાવી છે. દિવાળીના વેકેશનની વાત હોય, છઠ પૂજાની વાતો હોય કે દિવાળી અને ઉનાળાના વેકેશનોમાં અને હોલિડેમાં ખૂબ મોટી માત્રામાં સ્પેશિયલ ટ્રેનો દોડાવીને સુરતના રેવન્યુમાં ખૂબ મોટી માત્રામાં વધારો થયો છે. અમને ગર્વ છે અને સુરત રેલવે સ્ટેશન હજુ વધુ વિકસિત બને એવી અમને આશા છે અને આપ સૌના સહકારથી જ અમે રેલવે સ્ટેશનને વધુ વિકસિત બનાવી અને આશા રાખીએ છીએ કે સુરત રેલવે સ્ટેશન કાયમના માટે નંબર વન બને એવી અમને આશા છે.
બીજા કયા કારણો?
Arvind Rathod, G T V news, Surat.